મિત્રો, યુટ્યુબમાં લાઈવ કરવાથી વોચ ટાઈમ પૂરો થાય કે ના થાય અને લાઈવ તમારા ફોનની અંદર એટલે કે તમારી ચેનલની અંદર લાઈવ ચાલુ ક્યારે થાય છે, એના માટે કેટલા સબસ્ક્રાઈબ જોઈએ, તો આ વિડીયોની અંદર સ્પેશિયલ તમારા માટે માહિતી મિત્રો લઈને આવ્યો છું. જો તમે લાઈવથી વોચ ટાઈમ બનાવવા માંગતા હોય અથવા તમે લાઈવ કરવા માગો છો અને જો લાઈવનું ઓપ્શન તમને નથી મળ્યું તો લાઈવનું ઓપ્શન તમને ક્યારે મળે, લાઈવ મતલબ તમે ક્યારે ચાલુ કરી શકો છો. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આપણી ચેનલની અંદર એવા જ વિડીયો હોય છે કે જે આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે એવી દરેક માહિતીના વિડીયો તમારી પાસે લઈને જ આવું છું. તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો મિત્રો. અને આ દરેક જે પણ આપણી પાસે નોલેજ છે એ જ નોલેજના મિત્રો વિડીયો બનાવવામાં આવે છે. તો ચલો અહીંયા વિડીયોની આપણે શરૂઆત કરીએ. મેઇન પોઈન્ટ છે મિત્રો કે ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રોની કોમેન્ટ હોય છે કે અમે લાઈવ કરીએ તો શું એનો વોચ ટાઈમ Count એટલે કે ગણતરીમાં આવે કે ના આવે. તો મિત્રો બેશક જો તમે યુટ્યુબની અંદર લાઈવ કરી રહ્યા છો તો એનો વોચ ટાઈમ ગણાય છે, એ પણ નક્કી જ છે. પણ બને ત્યાં સુધી કોઈ પણ તમે લાઈવ કરી રહ્યા છો તો લાઈવની અંદર મિત્રો કોઈ બીજું કોઈ પણ મતલબ તમે કન્ટેન્ટ ના આવવું પડે જે બીજા વ્યક્તિનું કદાચ હોય. બીજા વ્યક્તિનું એટલે કહેવાનો મતલબ કે કોઈ પણ પ્રસંગ ચાલી રહ્યો છે જ્યાં ગીતો વાગી રહ્યા છે, કોઈ ડીજેનો પ્રોગ્રામ છે કે સામે પાછળ કોઈ પણ જગ્યાએ એલઈડી કે ટીવી ચાલુ છે, કોઈ એવા દ્રશ્યો છે, કોઈ પ્રોગ્રામ ચાલુ છે, તો એમાં એની અંદર ગીતો વાગતા હોય તો એ લાઈવની અંદર છે ને તમને કોપીરાઇટ આવવાની શક્યતા મિત્રો રહેશે. અને કોઈ અન્ય એવી જગ્યાઓ છે જ્યાં યુટ્યુબ કમ્યુનિટી તરફથી પણ પ્રોબ્લેમ આવવાની શક્યતા રહેશે. એટલે જો મારી જેમ તમે લાઈવ કરી રહ્યા છો તો કોઈ ટેન્શન જ નથી, બિંદાસથી તમે કરી શકો છો મિત્રો. હવે એની અંદર આપણો વોચ ટાઈમ પણ ગણાય છે એ પણ તમને ખાસ વાત કરી દઉં. અને જે પણ વિડીયો યુટ્યુબની અંદર લાઈવ કર્યા પછી અપલોડ થાય છે ને એની અંદર જે વ્યૂઝ આવે છે એ ખાસ કરીને એનો વોચ ટાઈમ વધારે એડ કરવામાં આવે છે. તો ચલો મિત્રો વિડીયોની આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલી વાત કે લાઈવ કરવા માટે મિત્રો કેટલા સબસ્ક્રાઈબ આપણી ચેનલની અંદર હોવા જોઈએ, એની શું પોલિસી છે, એકવાર આપણે યુટ્યુબ ફીડની અંદર આપણે જઈને ચેક કરી લઈએ. તો અહીંયા મેં યુટ્યુબને ઓપન કરું છું અને તમારે યુટ્યુબમાં જઈને તમારે એની પોલિસી મિત્રો ચેક કરવાની છે. તો આ પ્રોફાઇલ ફોટો ઉપર મેં ક્લિક કર્યું છે અને પ્રોફાઇલ ફોટો ઉપર તમે ક્લિક કરશો એટલે તમને અહીંયા ઘણા બધા ઓપ્શનો ખુલી જશે. એમાંથી કયા ઓપ્શન ઉપર આપણે ક્લિક કરવાનું છે એની પોલિસી આપણને કઈ જગ્યાએ એને ક્યાં જોવા મળવાની છે, એટલે વિડીયોમાં ખાસ આપણે અહીંયા જોવાનું છે, કારણ કે આપણે હંમેશા માટે આપણી ખુદની પોલિસી અહીંયા ચેક કરીને જ મિત્રો વિડીયો બનાવી છે. આપણે કોઈ દિવસ આપણે બીજાની વિડીયો જોવા જતા નથી, કારણ કે આપણી ચેનલ આપણા યુટ્યુબની અંદર જે એની પોલિસી છે, જે એના રૂલ્સ છે એ તમને અહીંયાથી જ જોવા મળે છે. તો આપણે વિડીયો કોઈ બીજાની જોવાની આવતી છે જ નહીં, કારણ કે પોલિસી જાણવી એ જરૂરી છે. કોઈ મિત્ર તમને પ્રશ્ન કરે કે યુટ્યુબની કઈ પોલિસીમાં કઈ લાગુ પડે તો એની માહિતી મિત્રો આપણને હોવી જોઈએ, બીજાની વિડીયો જોવાથી આપણને ખબર પડે નહીં. તો અહીંયા તમે સૌથી નીચે તમને એક ઓપ્શન મળશે, અહીંયા સહાય અને પ્રતિસાદનું ગુજરાતીમાં લખેલું છે, તો એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા ઓપ્શન મળશે યુટ્યુબ પોલિસી વિશેના ઘણા બધા ફીચરો તમને અહીંયાથી મળે છે અને જો કોઈ ફીચર તમને નથી મળતું તો તમારે ત્યાં સર્ચ કરવાનું રહેશે મિત્રો. તો અહીંયા થોડુંક નેટવર્ક થોડુંક સ્લો ચાલી રહ્યું છે તો વિડીયો થોડીક વાર લાગશે, વિડીયો મતલબ થોડીક લાંબી બની જશે આપણી વિડીયો, કારણ કે કવરેજ ના હોય એટલે હું તમને સ્પષ્ટ ના દેખાડી શકું અને બધી માહિતી જે પોલિસી છે એ પણ હું તમને સ્પષ્ટ દેખાડી શકતો નથી, કારણ કે યુટ્યુબના વિરોધ આપણો વિડીયો ના બને. તો આ ટાઈપના ઓપ્શન તમને ઘણા બધા મિત્રો મળે છે. તો અહીંયાથી જેની માહિતી આપણે જોઈએ છે એ માહિતીનું ઓપ્શન તમને અહીંયા નથી મળતું, તો તમને સર્ચ બોક્સનું ઓપ્શન મળે છે, તેમાં તમારે સર્ચ કરવાનું છે. કઈ રીતે સર્ચ કરવાનું છે તો અહીંયા આપણે હું સર્ચ કરું છું યુટ્યુબ લાઈવ, યુટ્યુબ લાઈવ. તો ચલો યુટ્યુબ લાઈવ પોલિસી, બરોબર છે. તો આપણે સર્ચ કર્યું છે યુટ્યુબ લાઈવ પોલિસી, બરોબર. તો અહીંયા તમને ઘણા બધા ઓપ્શન મળે છે, એક બે ત્રણ ચાર પાંચ. તો અહીંયા ઘણા બધા લાઈવ મળે છે. તો આપણે એક એક પોલિસીની અંદર આપણે ચેક કરી લઈએ કે જે એની પોલિસી છે શું શું કહેવા માગે છે અને કઈ રીતના છે. તો સૌથી પહેલાં તો મોબાઈલ પર લાઈવ સ્ટ્રીમ બનાવો, મતલબ આ ટાઈપનું ઓપ્શન છે. મોબાઈલ ડિવાઇસ પર લાઈવ સ્ટ્રીમિંગ કરવા માટે તમને આની જરૂર પડે છે, મતલબ શેની શેની આપણે જરૂર પડે છે. તો સૌથી પહેલાં તો ઓછામાં ઓછા પચાસ સબ્સ્ક્રાઈબ માગે છે યુટ્યુબ. પચાસ સબ્સ્ક્રાઈબ તમારી ચેનલની અંદર હોવા જોઈએ અને પચાસ સબ્સ્ક્રાઈબ થયા પછી પણ ચોવીસ કલાક લાગી શકે છે મિત્રો. ત્યાર પછી છેલ્લા નેવું દિવસની અંદર તમારી ચેનલ પર કોઈ પણ લાઈવ સ્ટ્રીમિંગ પ્રતિબંધ ન આવ્યો હોય, તમારી ચેનલની ચકાસણી કરાવી હોય, મતલબ મિત્રો વેરિફિકેશન પણ કરાવવું જરૂરી છે. જે એનડીટી વેરિફિકેશન અથવા ડોક્યુમેન્ટ વેરિફિકેશન અથવા ફેસ વેરિફિકેશન તમારે કરવું જરૂરી છે, ત્યારે મિત્રો લાઈવ તમારા ફોનની અંદર ચાલુ થાય છે. અને આગળની પ્રોસેસ છે લાઈવ સ્ટ્રીમ ચાલુ કરવું. તમારું પહેલું લાઈવ સ્ટ્રીમ શરૂ કરે કરી શકો તે પહેલાં તમારે ચોવીસ કલાક રાહ જોવી પડશે. મતલબ અહીંયા પચાસ સબસ્ક્રાઈબ થઈ ગયા છે, તમે કમ્પ્લીટ એન્ટિટી વેરિફિકેશન કરી લીધું છે અને તમે લાઈવ ઉપર ગયા છો, તો તમને એક વખત લાઈવ ઉપર ગયા એના પછી તમને ચોવીસ કલાકનો ટાઈમ પર લાગી શકે છે લાઈવ ચાલુ થવાની અંદર. તો આ ટાઈપની મિત્રો પોલિસી છે. તો માહિતી તમને મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને યુટ્યુબ રિલેટેડ જે પણ આપણી પાસે નોલેજ છે દરેક નોલેજના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો. અહીંયા ઘણા બધા ફીચર તમને એક હજાર સબસ્ક્રાઈબ મેળવી લીધા પછી તમને મોબાઈલથી લાઈવ સ્ટ્રીમ પર લાગુ ડિવાઇસ મર્યાદિત કાઢી નાખવામાં આવેલા કેટલાક અઠવાડિયો લાગી શકે છે, જેમાં સમય મર્યાદિત તમારા સબસ્ક્રાઈબની સંખ્યા ઓછામાં ઓછી તો કદાચ વધુ સમય લાગી શકે છે. તો મિત્રો ઘણી બધી પોલિસી તમને અહીંયા જોવા મળી રહેશે, તમે પણ સર્ચ કરીને ચેક કરી લેજો, કારણ કે આપણે એવું નથી કે આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને ખબર ના પડે, એ પણ તેમના ફોનની અંદર દરેક પોલિસી વાંચી શકે છે. તો આ વિડીયો તમે આગળ મિત્રોને શેર કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ટેકનિકલ જય ગોગાને આપણી પાસે જે પણ નોલેજ છે દરેક નોલેજના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.